તમારું આવતા રહ્યા ને શિવાની દાદા ને બા ને પહેલી વાર આવ્યા. આપણે મકાન બનાવી નાખ્યા છે ને આવ્યા જ નથી. સલેબ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે મારા મમ્મી ને મારા પપ્પા ને બધા આટો મારવા આવ્યા છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો અત્યારે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ જાય છે ને આજે છે આપણે બહુ હરખમાં, કેમ કે આજે આવવાના છે મારા મમ્મી અને મારા પપ્પા અને મારા ભૈલો અને મારી ભોજાઈ, એટલે બધા આવવાના છે. મારા મમ્મી અને પપ્પાને એના તો બહુ જ હરખ હતો, કેમ કે આપણે મકાન બનાવી નાખ્યા તે પછી આટો મારવા નથી આવ્યા અને શિવાનીને અને મને સ્પેશિયલ મળવા અને મકાન આપણે નવા તૈયાર થઈ ગયા છે. એટલે મા બાપને તો કોને ઈચ્છા ન હોય કે છોકરાના ઘરે કે છોકરીના ઘરે નવા મકાનને કાંઈ એનું સપનું પૂરું થતું, એટલે એ તો આપણી કરતાં પણ વધારે હરખમાં હોય. એટલે સ્પેશિયલ મળવા જવાના છે અને મકાનને બધું તૈયાર થઈ ગયું છે ને, તો કે કે દિવસના આવ્યા નતા એટલે આટો મારવા આવવાના છે. અને આ મકાન પૂરા થાય એટલે આનો તો હરખ એને બહુ જ છે કે કાબુ સલેબ ને બધું થઈ ગયું. ત્યારે તો નતા આવ્યા, પણ આ સલેબ ને એવું બધું કે કમ્પ્લીટ થઈ ગયું છે. કે દિવસના આવું આવું કરે છે, પણ અમે બધા એમ કહેતા હતા આ બધું ટેકા ને એવું બધું છે ને બધું કાઢી નાખે તીકર તમે આટો મારવા આવજો એટલે તમારે હરખો આટો મરાય અને સરસ મજાના મકાન એ દેખાય. એટલે બસ આજે એ આવવાના છે મારા મમ્મી અને પપ્પાને, એટલે આપણે બહુ જ હરખમાં છીએ અને સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા. અને શિવાની બેન અત્યારે હાલા કરે છે. શિવાની પપ્પાનો વે જો નાવા ધોવા નહીં જવાનું,
રામ રામ ને સીતારામ ડાયરા ના આપણા જો ને વાળ બાળ બધું થઈ ગયું છે, દાડી પીસા જેવા લોચા.
પણ આજે ન જવાય.
કેમ?
બાએ નાનો પાડી તમને આજ નહીં જાવતા કે.
આજ તો જાવું તો બાળ દાઢી કરવા, પણ મેળ નહીં આવે, કેમ કે આજે આવવાના છે મહેમાન, કાલે જવાનું થાય એવું લાગે. અને આપણે આપણે કાનાભાઈ આવ્યા છે વેકેશન કરવાનું, મોબાઈલમાં અત્યારે ગુલ મસ્તાન છે.
હા, એક મહેમાન તો આવી ગયા છે હોત અમારા ભાણાભાઈ. મોબાઈલ હોય એટલે કોઈ હગાના નહીં ગયો તો
હા, હાલે
ફરી ભાઈ ને આ બધું રમાતું હોય.
મારા ફટાફટ કપડાં ને એવું બધું આપ, એટલે હું નાઈ આવું ને હવે તું શિવાની નિષ્કાય ત્યારનો હિસકાવું છું.
થોડીક વાર જ તમારે હિસકાવાની છે, પછી હમણાં એના નાના નાની આવી જશે ને એટલે તમને તેડવાનો પણ મોકો નહીં મળે.
હું એમ જ કહું છું, મહેમાન આવી જાય ને તો મારે નાવાનો મેળ નહીં રહે.
આ તો ફટાફટ નાઈ આવો ને પછી કાંઈક બકાલો ને એવું લઈ આવો, રાંધવાની તૈયારી કરવી પડશે ને.
રાંધીને તો ખવડાવવું પડશે. હાલો તે આપણે નાઈન મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને એક મહેમાન તો આપણે આવી ગયા છે, પણ એક મહેમાન હજી નથી આવ્યા. કેમ છે મહેમાન?
સારું હો.
એ રા વેલા પધાર્યા હો, એવું છે.
એ રામ. હા.
અને અહીંયા શું શિવાની ને મામી સમજો, શિવાની રમાડે
શિવાની રમાડવા માંડી અને બે છોકરાને લઈને આવ્યા, મારા ભત્રીજાને અને ભત્રીજીને.
સમજો ને. આને એટલે હોળી તમે વહી ગઈ છે કઈ હવે.
એ વંશની પિચકારી છે,
એમ હવે રમી કા.
હે શિવાની કોણ આવ્યું સમજો?
વંશની પિચકારી જોઈ ને એટલે શિવાની હવે મામી રમાડશે શિવાનીને, નહીં શિવાની?
અને અહીંયા જો બપોરાની તૈયારી હોય તેને હલવા મળે છે.
મારા પપ્પાની આવી જશે, શિવાનીને રમાડે છે ને. શિવાની શિવાની નાના રમાડે ને.
એ
શિવાની બધાને જોવે જ છે. આ મારી ભત્રીજી છે ને આ મારો ભત્રીજો છે, બધા એવા છે ને એક ભત્રીજી મારી અહીંયા રખડે છે. બધા છોકરાને લેતા આવ્યા છે શિવાની રમાડવા હાટું થઈ. બધા સામું જોઈશે, બધા અલગ અલગ બધા દેખાય ને બધા સામું નજર કરી લે છે. બધા શિવાની રમાડે છે, ફરતા ફરતા શિવાની રમાડે છે ને બેઠા છે બધા. ને મારા મમ્મી રોટલા બનાવે છે. આજ મને એમ થયું કે મારા મમ્મીના હાથના રોટલા ખાવા છે, એટલે એને શું વિહાર દીધા છે રોટલા બનાવવા. ને મમ્મી અંકિતા બેન અમારે નિશાળે આવી જશે ને શીખી જાજો.
હે
તો મને કે તમારા પાસે નહીં શીખવા, મારા માસી પાસે શીખવા છે.
રોટલા
હા, એટલે તમે કેવડા કેવડા રોટલા બનાવો છો? મોટા મોટા.
અમે તો આવડા આવડા બનાવી. એક રોટલો
એક અમારે અંકિતા બેન ને એક જોશે નહીં બા તમારા હાથનો રોટલો એક પૂરો ખાય નહીં. મોટા મોટા રોટલા બનાવે ને એટલે હબ થઈ જાય. પછી આપણે બપોરા કરવા બે જાય. હું કોઈને જઈને કંદડજો તો એમ કીધું તું ને તાર મમ્મીએ, કોઈને કંદડજો જઈને એમ. એ પેલા છોકરાને બે દેવી જમવા, છોકરા પૂછ્યા થઈ જાય ને એટલે પેલા છોકરાને જમવા દે.
સમજો ને, જેન સુધો ને ટોપી બોપી પહેરીને, સમજો,
જેમથી ઠંડુ ઠંડુ ખાવાનું, મેસિંગ
મેશિંગ મેશિંગ
મેચિંગ મેચિંગ.
મેસિંગ ઈ તો આપણે શિવાની હાટું લઈ લેવાના છે. દેતું જ આવશે ને તો હાય નહીં પાડે, નાય નહીં પાડે, કઈ બોલશે જ નહીં. એટલે કે નીચ દેવાના એમ. શ્રીખંડ લાવે છે કે મઠો કહેવાય એને?
શ્રીખંડ.
શ્રીખંડ, શ્રીખંડ કહેવાય એમ કે જોતા કાકા. હાલો અમાર વંશભાઈ નું
કાલ વંશ સાલ્યું ભર્યું મૂક્યું હતું,
કાલ ન ખૂટવાય દો.
પણ તારા પાણી થઈ ગયું.
પાણી થઈ ગયું તો ધીમું ધીમું.
તું ના વાત જ કર ને, ખાવા ન મળે. શિવાની તરબૂચ ખાય છે કે હું? હે શિવાની, મામીએ તરબૂચ ખવડાવ્યું દીકરાને? તરબૂચ ખવડાવ્યું તો દાંત કાઢા દી ઓળખે છે મને હવે તો તરત દાંત આવે દીકરાને. દેવાંશી એન જેનસી એન ખાધું તરબૂચ? ખાધું? હા પાડે છે. પદો તમારે હજી ક્યાંક ખાતો હશે, ક્યાં વયો ગયો પદો? શીર લઈને રખડતો હશે હજી. હે પદો ક્યાં છે? તરબૂચ નથી ખાતો? તો ખાઈ લીધું? ખાધું તરબૂચ?
હા,
બધાને મસ્ત આંજીને તૈયાર કરી દીધા.
દીટા
હે તબુ ખાધું? હું ખાધું? તરબૂચ.
તરબૂચ દાદુ.
એક બટકું ભરીને મૂકી દે દેવાંશી, એક બટકું ભરીને મૂકી દે. નથી ભાવતું કેમ એક બટકું જ ખાવાનું? હે પછી શીર લઈને પાછું બટકું ભર્યું. ઈ તો લે, પણ
શિવાની મામાને કયો રોકાઈ જાવ કયો હવે.
શિવાની તરત લાંબો હાથ કરીને લઈ લે અને તરત મોઠા ભેગા કરે. ઈ તો પણ મામાને દઈ દે પાછા.
આ ગેંગુ આ ગેંગુ આ
શિવાની
એટલે આવજો હવે.
ધોઈ ધોઈ
શિવાની મામાને એને કઈ રોકાઈ જાવ ને કઈ, એને કે પાછા ઘરે ડોબા ને ઢોર ને એવું બધું હશે.
એમ તો છે દૂધણા એટલે જવા દેવા પડે, નકર તો રોકવા જ તા.
હા,
મારા પપ્પા ની રોકાય છે ને, મારા મમ્મી ની રોકાય ને.
એ રોકાય છે.
હવે આ બે જાય દોવાના હોય એટલે છોકરા છે નાના, હરે જેનસી દેવાંશી ને નિરાતે ગાડી હાથ જવાના આવજો તઈ.
એને નથી ગયો બધો આયા
શિવાની લઈ જઈશ મામાને ઘરે. અમારે હવે થોડાક સમયમાં જ આવવાના થશે પેંડા ખાવા. હળવો હળવો બેસ.
બે દી પછી તે
દેવાંશી લઈ જાય, આમ શિવાની લઈ જાય દેવાંશી.
હા તો
આ બેહાર દે કે છે એમ કે છે. એ સીટ ઓલી નહીં થઈ ગઈ ને?
હાલ બેહાડી દેતો મામાને ઘરે જાય,
હાલ
હાલ મોટું મોટું
મામાને ઘરે જાવ દીકરા. જો મામા વયા જાય, જો મામાને કે બાય બાય.
હાલે Bye bye.
મામાને કે તો, મામાને કે તો આમ જો આ લાઈન થાય.
એને ગાડીમાં બેહવું હોય.
આય હાલો
આમ જો લે,
આમ તો
હાલો
આમ જો
તમારે આવવાનું છે.
ગરમ છે હો.
ગરમ છે તો
હા,
એ રવા દો.
હા, ભૈલાને ખોળામાં બેસી જાય છે. ભૈલો આમ તેડી રાખશે.
આવજો તો.
આવજો હો. ધ્યાન રાખીશ ને?
ના ના.
ના ના તો પડી જાય.
ના
આવજો તઈ.
ના,
આવજો આવજો આવજો.
જો અહીંયા આમ
એને આવવું હોય મામા હેરે. દેવાંશી કે છે તો બે જાય એમ કે છે કાકીને.
સમજી આવજો.
હા,
હાય વાળી થાય છે.
હા,
પમદી આવજો, પમદી આવજો.
પેંડા ખાવા આવજો. બાય બાય કે શિવાની, બાય બાય
બાય બાય કહી દે, બાય બાય કહી દે.
આવજો ભદુભાઈ, Tata.
આવજો, bye bye, tata,
હાલ હાલ. હા.
બાબા કાકા.
bye bye, tata.
Bye bye Tata.
તમારું આવતા રહ્યા શિવાની દાદા ને બા ને પહેલી વાર આવ્યા. આપણે મકાન બનાવી નાખ્યા છે ને આવ્યા જ નથી સલેબ ને બધું કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે મારા મમ્મી ને મારા પપ્પા ને બધા આટો મારવા આવ્યા છે અને સંજયભાઈ ની આવ્યા હતા, એ પાછા જતા રહ્યા. એટલે હવે કીધું આપણે નિરાંતે આટો મારવા જવી નહીં બા? એ તો થાવું પીડું ને ત્યારે આવ્યો તો.
હમ
હવે આવા અમારા મકાન છે, જોઈ લો. હાલો હાલો જેન છો બેન, કેવા મકાન છે? હે શિવાની બેન ને દાંત આવે છે. મારા બાપુ એમ જ કહેતા હતા કે રિંકા ના તારે જઈને મકાન બનાવવાના છે. તો એવું થયું ને બાપુ. પેલા હતા ને કે ધાબા વાળા મકાન ન હોય એટલે શોખ તો એટલો હોય ધાબા વાળા મકાન નો.
હમ.
એમ કે આવો તમે ખાટલા ને એવું એમ તો આ લઈને વી આવવાથી. આવું બાપુ નથી જો સેન્ટિંગ વાળાનો સામાન ને એવું બધું હજી એમને એમ પડ્યું છે. લાવો શિવાની લઈ લો, અહીં કે માથે આવો.
શિવાજી હમું જઈ રહી છે એક ધારી જો.
હા હે ટોપી પહેરી છે ને પછી કેવા લાગ્યા અમારા મકાન કેજો.
હમ તો શું કર્યું?
હા
હા હાલ માખી
હા એમ તો મકાન ની પલાન ની તો ખબર જ હતી કે આટલા મકાન ને આટલા રસોડા ચણાવા પેલી બાંધવા મારા પપ્પા ને મારા મમ્મી ની બધા આવ્યા હતા. ત્યારે તો આપણે દાડિયા ની મજૂરી નથી કરતા, હાથે જ પલીને બાંધી હતી.
હા
એટલે એમ આવ્યા હતા, પણ આ ધાબુ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું પછી નતા આવ્યા નહીં બાપુ? આ પહેલી વાર આવ્યા.
હા, ત્યાર પછી આવ્યો.
ધાબુ ને એવું થઈ ગયું ને પછી આવ્યા. પછી આ બાજુ બારણા પડ્યા ના એ તમને નહીં ખબર હોય, એ નહીં જોયા હોય.
હા, એ બાણા અત્યારે
પેલા નતા ત્યારે એમના હતા ને હોલ એમના બનાવે.
ત્યારે એમનો હોલ હતા એમનો.
હા પછી આ બાજુ રૂમમાં બારણા કરવાના, ખાટલા ને બાટલા બધું લઈને આવતા રહેશે. નહીં જેન્સી જા હા, યા બારણું પાડ્યું ને એટલે કીધું આમાં પવન આવે ને નામે
હા
પવન આમાં આવે સરસ.
સારું આ બેહાય તો, એટલે પછી આમાં બારી નહીં થાય નથી મૂકી, એટલે કીધું આ બારણા રાખી તો આમ પવન આવે.
હા હા,
હે જેન્સી તો આને જોવે છે, જેન્સી ની ટોપી સિવાય ની પેલ લીધી છે ને એટલે
હાલો આપણે હવે નવા મકાન તો જો મારા હાહુ ને હારા એને બધા એમ કે મસ્ત મસ્ત આટો મારી લીધો. અને સંજયભાઈ ની આયા હતા એ તો હવે ઘરે જતા રહ્યા છે.
બહુ સરસ કામ થયું તમ તાર હો થાપાનું, બહુ સરસ.
કેવું કામ લાગ્યું? અને મકાને કેવા સરસ મજાના તૈયાર થઈ ગયા.
સારું કામ થયું છે ને. એ તો બધું આ હજી આડાવાળો બધો સામાન પડ્યો હોય ને એટલે સરસ
ખરેખર. હા, એટલે
એટલે અહીંયા
મજાનો.
આ બધું લબાસા જે બધા પલેટું બલેટું એટલે
દેખાવ ન આવે એટલે.
હા,
ખરેખર દેખાવ.
હવે પછી એને જ્યાં જરૂર હોય ના પછી ધીમે ધીમે લઈ જાય ને એમ.
હા, એ તો એ લોકો પછી ત્યારે એમ જ લઈ જાય ને.
હવે ધીમે ધીમે લેવાનું ચાલુ કરી દીધું, પછી આ ફોણી બવણી હરખી કરશું.
આ અંદર રૂમ ના હોલના બારણા અંદર રાખે ને સારું, તમારે આમ ફરીને ન જવું. ઓલે વરસાદ વરસાદ હોય, પવન બવન હોય તો તમારા રૂમ માંથી અંદર
હા,
શું પડે?
ગાયે ગા લેવાનું મૂકવાનું બધા.
એ એટલે જ કીધું એમાં રાખ્યા ને આપણને નાખી વયું જવાય ને પવન નું સારું રહે એમ.
હા, ઓલે તો આમ ફેરાવો ખાઈને તમારે જવું પડે.
હા,
વરસાદનું તો આપણે કાંઈક હોલમાં સામાન પડ્યો હોય ને તો ચાલુ વરસાદ હોય તો આમ ફરી ન જવું પડે, એમ કે
હા,
હા, એ
ફરીને ન જવું પડે.
અહીંથી જ લેવાનું.
ઓલું
અહીંથી અંદરથી લઈ
હા,
તમારે અહીંથી અંદર રૂમમાં ડાયરેક્ટ જવાય અંદર.
લેવાય.
હે શિવાની, તો શિવાની ને મજા આવે તેડીને રખડાવે છે ને આજ તો દાદા ને.
હમ. જો.
આજ તો દાદા પાસે જ રહી છે કાં શિવાની, સમજો.
ના હમ.
તો આપણે મકાને બધે આંટો માર્યો, મારા મમ્મી ને મારા પપ્પા ને બધા આવ્યા હતા એટલે બધા પછી આંટો મારીને બેઠા. તો અમારે યુટ્યુબ ફેમિલી આવી ગઈ અમને મળવા બધા, હવે એની ભેગા બેઠા ને. રામ રામ ને સીતારામ થઈ ગયું.
રામ રામ ને સીતારામ.
તો બધા યુટ્યુબ ફેમિલી મળવા આવ્યા, બાજુ મેં બધા બેનો હારે બેઠા, એ બાજુ બધા ભાઈઓ બેઠા છે. એટલે બધા હારે કીધું ખડી બકડી બેસી, બધા સાઈન આપણને સ્પેશિયલ મળવા આવ્યા હોય તો ઘડીક એની હાટું આપણે ટાઈમ લઈને આપણે બધા બેઠા છે. તો બસ હવે આજનો દિવસ કાકા મારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
હા.